મારું નામ નિષ્ઠા ધીરેન્દ્રસિંહ અટોદરિયા છે. હું છેલ્લા એક વર્ષથી લાયન્સમાં અભ્યાસ કરી રહી છું. મારી હોબીઝ ડાન્સ અને મ્યુઝિક છે. તમે પણ મારી જેમ આટલા સારા પર્સન્ટેજથી પાસ કરી શકો છો, એ માટે મહેનત ખૂબ જરૂરી છે. મેં છેલ્લે સુધી ખૂબ મહેનત કરી છે અને હિંમત હારી નથી. એ માટે તમારે પણ હિંમત હારવાની નથી અને મારી જેમ મહેનત કરવાની છે.
શું બનવા માંગો છો?
હું કોમ્પ્યુટર સોફ્ટવેર એન્જિનિયર બનવા માંગુ છું અને મારા માતા પિતાનું નામ રોશન કરવા માંગુ છું.
ખાસ કરીને તમારો ભરૂચ જિલ્લામાં ફર્સ્ટ ક્લાસ આવ્યો છે અને આખા ગુજરાતમાં બીજો નંબર આવ્યો છે. શું કહેશો આવનાર વિદ્યાર્થીઓને?
તમારે મારે જેટલા પર્સન્ટેજ પ્રાપ્ત કરવા માટે મહેનત કરવાની જરૂર છે. એ માટે ટેક્સ્ટ બુક રીડિંગ કરવું જરૂરી છે, એટલે આપણા ઓબ્જેક્ટિવમાં એક બે માર્ક્સ કટ નહીં થાય, એટલે 100 આઉટ ઓફ 100 પણ તમે માર્ક્સ પ્રાપ્ત કરી શકો છો.
ધીરેનભાઈ, ખાસ કરીને તમારી દીકરી ભરૂચ જિલ્લામાં ફર્સ્ટ ક્લાસે પાસ થઈ, ગુજરાતમાં બીજો નંબર આવ્યો છે, શું કહેવું છે તમારું?
એની મહેનત સારી હતી. જે પ્રમાણેની મહેનત હતી એ પ્રમાણે રિઝલ્ટ પણ આવ્યું હતું ને અમે એની પાછળ એનો જે આ કંઈ આજે રિઝલ્ટ આવ્યું છે એનું પૂરેપૂરું એનું રિઝલ્ટ એને લીધે જ છે એમ. અમને કોઈ મતલબ અમારે એને ગાઈડલાઈન આપવી નથી પડી, એ પૂરેપૂરી એની 100% એની જ એના પર જ આવ્યું છે આટલું માર્ક્સ તૈયારી.
ધીરેનભાઈ, ખાસ કરીને આજની જે યુવા પેઢી છે, નવા છોકરાઓ છે, મોબાઈલને એની લતમાં હોય છે અને ક્યાંક ને ક્યાંક રીડિંગ અને રમતગમત ઓછી થતી જાય છે, શું કહેશો એ બાબતે, આ જે રિઝલ્ટ આવ્યું છે ત્યારબાદ?
મારી દીકરી 9-10માં જ્યારની આવી ત્યારની અમે એ મતલબ કે જાતે મોબાઈલ લેતી નથી. 2 વર્ષ એને મોબાઈલનો યુઝ કર્યો જ નથી. એ કે કંઈ સ્કૂલનું કંઈ મોબાઈલમાં આવતું હોય ત્યારે લેવો યુઝ કરવો પડે. ઇવન એને 10thની એક્ઝામ હતી એટલે હમણાં ઘરમાં મેરેજ પણ હતા, ઘરના મેરેજ પણ જતા કર્યા છે ટૂંકમાં એમ. એટલે એને પોતે ઇન્ટરેસ્ટ હોવો જોઈએ ખાસ તો, પેરેન્ટ્સે પણ કેર રાખવી જોઈએ કે આ બધી વસ્તુથી એવોઇડ રાખે તો સારું છે.
શાળા પ્રત્યે તમારું શું કહેવું છે?
શાળા ખૂબ સારી છે, કારણ કે અમારે શાળા તરફ જવું જ નથી પડ્યું. Regular regular time to time meeting થતી હતી. આજે ટીચર્સનો સપોર્ટ સારો, કંઈ એને કંઈ પ્રોબ્લેમ થાય કોઈક સબ્જેક્ટમાં તો વિધિન હાફ અવર્સમાં એનો સોલ્વ આઉટ થઈ જતું હતું એમ.
વર્ષ 2025 ધોરણ 10નું જે ગુજરાતી માધ્યમનું રિઝલ્ટ ડિક્લેર થયું 2 દિવસ અગાઉ, જેમાં અટોદરિયા નિષ્ઠા ધીરેન્દ્રસિંહ, જેમને 99.98 PR અને 98.33 પર્સન્ટેજ આવેલા છે. જાણવા મળ્યું છે કે ગુજરાતમાં લગભગ દ્વિતીય નંબર પર છે અને ભરૂચ જિલ્લામાં પ્રથમ ક્રમાંક પર આવે છે. અમારી શાળામાં કુલ નવ વિદ્યાર્થીઓ A1 ગ્રેડમાં પ્રાપ્ત થયા છે અને 17 વિદ્યાર્થીઓ A2 grade પ્રાપ્ત કરેલ છે અને શાળાનું 98.99% રિઝલ્ટ આવેલ છે. હું આવનાર દિવસોમાં વિદ્યાર્થીઓને વિનંતી કરું કે મોબાઈલનો થોડો ઓછો ઉપયોગ કરે અને સારું પરિણામ લાવે અને એવી અમારી અપેક્ષા અને આપણા દેશનું ભાવિ ઉજ્જવળ કરે. Thank you.